તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. તો આપણે કાલે તમે જોયું છે કે આપણે સવારે આપણે પહોંચ્યા હતા જેતલસરમાં ને વિડીયો આપણે એન્ડ કર્યો હતો. ને અત્યારે પાછા આપણે નીકળી ગયા છીએ, અત્યારે જેતપુર બાજુ પહોંચવામાં આવે. તો જઈએ છીએ ધીમે ધીમે. અને અત્યારે પગુની હાલત ખરાબ છે, આ ભાઈની હાલત ખરાબ છે, ઓલા ભાઈની વધારે ખરાબ છે. કેમ ખરાબ છે ને એ તમને હમણાં થોડી વાર પછી બતાવીએ, જોઈ લેજો કેમ ખરાબ છે. બાકી જઈએ હવે ધીમે ધીમે, હવે આગળ હોટલે જઈને નાહું, ફ્રેશ થાઉં, પછી આપણે નીકળશું પાછા. તો ચાલો મળીએ આપણે આગળ. ભાઈ ગાડી રાખીને બેઠા હે રમેશભાઈ, ગાડી જોઈજો બહાર નીકળશે. હે રમેશભાઈ, રમેશભાઈ <laughs> કાચો હાયલા જાય ભાઈ ધીમે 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 ધીમે. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા અટાણે હોટલે, નાહી ધોઈને ફ્રેશ થઈ લઈએ પછી આપણે નીકળીએ. જઈ લે ગદના આ ભરતભાઈ વળી ક્યાં એવા પેતરા કરો એલા કડોય. ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા અત્યારે રૂમે. આપણે આરામ કરીએ, બીજા ભાઈઓ વારા પરથી નાહી હવે આપણે ઘડીક વાર લંબાઈ જાય, આપણે થાકી ગયા, પગું હોજી ગયા. જો પગુની હાલત અત્યારે હાવ ખરાબ થઈ ગઈ છે ભાઈ, કઈ ઘટે જ નહીં. રેડી કરી દીધો આજ બધા દવા પાઈ પાઈ દોડવે આ બધા. એટલે હવે ઘડીક વાર લંબાઈ જાય, બધા નાહી લે તાલે આપણે આરામ કરી લઈએ, પછી આપણે નાહી લેવા આરામથી છેલ્લે. તો ફાઇનલી ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને નીકળી ગયા અત્યારે જેતપુરમાં સિટીમાં. હમણાં અહીંથી ક્રોસ થતા 20 મિનિટ જેવું થાય. હવે સરદાર ચોક ક્રોસ કરી લીધો હે, બસ સ્ટેન્ડ બાજુ પહોંચવામાં આવે. તો ચાલો આપણે હવે પહેલાં જેતપુર સિટી ક્રોસ કરીએ પછી આપણે મળીએ. ફાઇનલી ભાઈ આપણે રોડ ઉપર અત્યારે હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. આરામ કરીએ થોડી વાર. ઓકે, આપણે જો આઝાદભાઈ અહીંયા બેઠા છે, ભરતભાઈ અહીંયા છે, આપણે તો લંબાઈના હવે થાકી ગયા, હવે જમવાનું મગાવ્યું હોય જમી કારવી, થોડી વાર આરામ કરીને પછી આપણે નીકળીએ. હા ભાઈ, તો ફાઇનલી ભાઈ આપણે નીકળી ગયા અત્યારે, જમી કારવીને આરામ કરી લીધો થોડી વાર. અત્યારે ત્યાં છે 3, આપણે નીકળી ગયા છીએ પીઠડિયા પહોંચવાની તૈયારી છે અમે. તો ચાલો નીકળીએ ને. બાકી હવે પગ થોડાક વધારે દુખે છે, દવા પીધી છે તો વાંધો નથી, જઈએ ધીમે ધીમે પડ્યા જાય. બાકી ચાલો મળીએ આપણે આગળ.
ફાઇનલી ભાઈ, આપણે ટોલ નાકું ક્રોસ કરી લીધું અત્યારે પીઠડિયાનું. એ ધીમે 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 ટોલ નાકું તો બહુ જતા રહે. તો ચાલો આપણે જઈએ ને પગ અત્યારે બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. લંગડા લંગડા હાલીએ. તો ફાઇનલી ભાઈ, આપણે વીરપુરમાં અંદર એન્ટર થઈ ગયા હે. હાલ્યા જઈએ ધીમે ધીમે. જય જલારામ બાપા. સિટીમાં ટ્રાફિક તો બહુ આ બાજુ. ભરતભાઈને ગયા દર્શન કરવા, આપણે ધીમે ધીમે ચાલુ છે, હાલ્યા જાય. હવે રિટર્નમાં આપણે દર્શન કરશું, બાકી અત્યારે તો આપણે નીકળી જવું. પગ દુખે એટલે આપણે દર્શન કરવા જવાય નથી. તો ફાઇનલી ભાઈ, આપણે ચોરડી અત્યારે પહોંચ્યા છે. બાકી ગોંડલ અહીંથી હવે 6, 7, 7 કિલોમીટર જેવું છે. અત્યારે પગની હાલત થઈ ગઈ છે હાવ ખરાબ હાલત, એટલે બાકી જ નથી. જોઈએ જો ક્યાંક આરામ કરવાનું મળી જાય, હવે હોઈ જાય, બાકી પછી હાલ્યા જાય ધીમે ધીમે, જેટલું હલાય એટલું. ચાલો આપણે મળીએ આગળ. જો હવે સુવાનું મળી જાય તો પછી મળશું હવે સવારે, બાકી પછી કન્ટિન્યુ કરીએ આગળ. તો ફાઇનલી ભાઈ, ગુડ મોર્નિંગ બધાને. અત્યારે ઉઠી ગયા, ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ. બધા બધા પોતપોતાની તૈયારી કરે. અત્યારે રમેશભાઈ અહીંયા છે, ભરતભાઈ જોઈને તૈયારી કરે છે. આ ભાઈ માવો બનાવે છે. સામાન બધો રાખી દીધો અત્યારે. ચાલો આપણે હવે ગોંડલથી હવે ધીમે ધીમે સિટી ક્રોસ કરીએ. બાકી આ હોટલે રોકાણ હતા અને એ હોટલે રોકાણ હતા આજે નાઇટ.
હોટલ કનૈયાને વિરામ આપશો આપણે?
વિરામ આપવો જ પડે ને હવે.
વિરામ આપી દઈએ હવે, થાકી ગયા છે બરોબર. ભેરાઈ જાય ને ગાઈને રહેવું તો ભેરાઈ જાય.
અહીંયા ઠીક ઠીક છે ભાઈ, આવું આવી ગયો ભાઈ.
હા, બરોબર. ભાઈ, બાથરૂમ છે ને ટૂંકું હે, હાથ અડી જાય છે નાવામાં, એટલે અહીં ધ્યાન રાખજો.
ચાલો ભાઈ, હવે નીકળીએ ફટાફટ, ચાલો.